આપણા બટેટા બફાઈને ખોલી નાખ્યા છે અને આ બાજુ આપણે ડુંગળી, ટમેટા, મરચાં અને કોથમીર. અને હવે આપણે ગ્રેવી બનાવી નાખી. એટલે આપણે બટેટા અને મરચું ને બધું નાખી દીધું છે, હળદર ને ધાણા જીરુંની. કમ્પ્લીટ લોટ બાંધી નાખ્યો છે અને આ બાજુ આપણે ભાત કમ્પ્લીટ બની ગયા છે. જોવો તમે. કમ્પ્લીટ રોટલી બનાવી નાખી છે આપણે આ નવી લોટીમાં. એટલે હવે આપણે આ બધું વ્યવસ્થિત પેલા મૂકી દઈ. બેસી ગયા છે અને આપણે જો ડુંગળી ને મરચાની સલાડમાં કાપી નાખ્યા છે અને આ બાજુ કલ્પેશભાઈની થાળી છે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હશે કે આપણે ગાડી ખાલી કરીને અને નો એન્ટ્રીમાં પડ્યા હતા. અને રાતે આપણે જમીન પછી રાતે 11 વાગે આપણે નીકળી ગયા હતા અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ રિંગ રોડે. અને આપણે રાતે જ અહીંયા ગાડી રાખી દીધી હતી રિંગ રોડે. અને અત્યારે જવો આપણે રિંગ રોડે ઊભા છીએ. જો આપણે આ હૈદરાબાદ રિંગ રોડ છે, જે ઉપર રસ્તો જાય ને એ, અને આ સીધો રસ્તો જાય એ આપણે મેદક વહી જાય, અને આ રસ્તો રહ્યો એ આપણે વહી જાય હૈદરાબાદ સિટીમાં. અને આપણે અત્યારે અહીંયા ઊભા છે અને આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કર્યો છે. એટલે ટ્રાન્સપોર્ટ વાળાએ આપણને કીધું કે ભાઈ તમે ત્યાં ઊભા રહ્યો, માલ નીકળે એટલે પછી ક્યાં ભરવા જવાનું થાય. અને આપણે ખોટા ખોટા કિલોમીટર ન ચડે, કેમ કે આપણે પટનચોરું વહી જાય હોટલે તો પછી પાછું આ બાજુ ક્યાંકથી ભરવાની થાય તો આપણે પાછું રિટર્ન આવવાનું થાય અને ફૂલ પાસ નહીં પાછું દેવાનું થાય. એના હિસાબે આપણને અહીંયા ટ્રાન્સપોર્ટ વાળા ગાડી ઊભી રખાવી છે કે ભાઈ તમે અહીંયા રિંગ રોડ હેઠે રાખો ગાડી, માલ કાંઈ આવી જાય ઓર્ડર તો તમને લોડિંગ કરવાનું કહી કે ભાઈ ક્યાં જવાનું છે. એટલે જોવી હવે રાહ જોવી આપણે ટ્રાન્સપોર્ટરની. એટલે જોવી હવે ક્યારે આપણને ફોન આવે છે. અને અત્યારે તો આપણે જોવા રિંગ રોડે ઊભા છે અને આપણે સીધો રસ્તો વહી જાય હૈદરાબાદમાં વહી જાય અને આ સીધો વહી જાય મેદક. એટલે જોવી હવે રાહ જોવી કેટલી વાર લાગે છે ટ્રાન્સપોર્ટરની, પછી આપણે કંઈક લોડિંગનું નક્કી થઈ જાય. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. અને હવે આપણે રાહ જોવી.
હા મિત્રો, આપણે જો બીજે કઈ ભરવાનું નક્કી થયું નથી, એટલે બપોરે જ આપણે હોઈ ગયા હતા. અને ટ્રાન્સપોર્ટ વાળાને અત્યારે ફોન કર્યો છે, એ એમ જ કહે છે કે ભાઈ હમણાં આ માલનું સેટિંગ થાય એટલે તમને કહી. અને અત્યારે જો આપણે ઉઠી ગયા છે. અને અત્યારે જો આપણે કલ્પેશભાઈ ચા લઈને આવ્યા છે, કેમ કે આમ હાલીને ચા લેવા ગયા હતા. અને અત્યારે જો આપણે ચા પીવી છે અહીંયા. જો તમે, આપણે પાર્સલમાં જો ચા લઈ આવ્યા હતા. હા, કલ્પેશભાઈ આપણે જો બેઠા છે. શું કલ્પેશભાઈ, કંટાળો આવે છે કે શું જઈએ?
ભરવાનું નક્કી થાય તો સારું છે.
ભરવાનું નક્કી થાય સારું હે?
હા.
થઈ જશે, થઈ જશે. કાંઈક હમણાં કંઈક ફોન આવે ટ્રાન્સપોર્ટરનો, પછી કંઈક હાલ્યા જાય ભરવા.
ગોઠવો ગોઠવો.
હવે આપણે ક્યાં ચા પાણી પી લઈ, પછી ક્યાં કાંઈક નક્કી થઈ જાય માલનું. અને બહાર જુઓ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. જોવી હવે શું થાય છે, વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો. ખબર પડે કે આપણે કઈ ભરવાનું નક્કી થઈ જાય તો ઠીક છે. હવે મિત્રો આપણે જુઓ ટ્રાન્સપોર્ટ વાળાને ફોન કર્યો હતો, તો બીજા કાંઈ ભરવાનું કાંઈ સેટિંગ થયું નથી. અને અત્યારે જુઓ આપણે સાંજના વાગી ગયા છે 5, અને અત્યારે વરસાદે થઈ ગયો છે ફૂલે ફૂલ ચાલુ. એટલે અત્યારે જુઓ આપણે હવે જમવાનું બનાવવાનું ચાલુ કરી, કેમ કે બપોરે આપણે કંઈ જમ્યા નથી. અને અત્યારે હવે આપણે જુઓ ચાલુ વરસાદ છે, અને અત્યારે જુઓ જમવાનું બનાવવાનું ચાલુ કરી છે. અને જમવામાં આપણે બનાવી છે બટેટાનું શાક. એટલે બટેટા આપણે બાફવા મૂકી દઈ. જો અત્યારે બટેટા કટિંગ કરીને રાખી દીધા છે. અને હવે આપણે બટેટા બાફવાનું ચાલુ કરી. અને બહાર જોવો વરસાદ રહ્યો એ ફૂલે ફૂલ ચાલુ છે, જોવો તમે. અને આ હૈદરાબાદમાં આપણે સાંજ પડે ને વરસાદ ચાલુ થાય છે. અને આપણે જોવો કલ્પેશભાઈ પલળી ગયા છે, કેમ કે વાસણ છે એ બધા ધોવા હતા, એના હિસાબે જોવો અત્યારે ભીના થઈ ગયા છે. એટલે હવે આપણે બટેટા પેલા બાફી નાખી, પછી આપણે બધું ડુંગળી ને ટમેટા એ બધું કટિંગ કરી. એટલે હવે આપણે શાક બનાવવાનું ચાલુ કરી. મિત્રો આપણે જુઓ બટેટાની બધું બાફી નાખ્યું છે, અને આપણે બધું ડુંગળી ને ટમેટાની બધું કમ્પ્લીટ સુધારી નાખ્યું છે. એટલે હવે આપણે વઘાર ચાલુ કરી નાખી. જો આપણે આ બટેટા બફાઈને ખોલી નાખ્યા છે, અને આ બાજુ આપણે ડુંગળી, ટમેટા, મરચા અને કોથમીર. અને હવે આપણે ગ્રેવી બનાવી નાખી, એટલે આપણે બની જાય લસણવાળા બટેટા. તપેલું ધોવાઈ ગયું ને, એટલે હવે આપણે વઘાર ચાલુ કરી દઈ. હવે મિત્રો આપણે જુઓ તેલ મૂકી દીધું છે અને અંદર લવિંગ ને એ બધું નાખી દીધું છે, સૂકા મરચાની. અને હવે આપણે નાખી દઈ રાઈ, થોડીક આપણે નાખી દઈ રાઈ. અને આ બાજુ આપણે કલ્પેશભાઈ જોવો બટેટા કટિંગ કરે છે, મીડિયમ સાઈઝ કરજો હો.
Medium medium.
હવે આપણે રાઈ ફૂટી જાય પછી આપણે નાખી દઈએ જીરું. જીરું નાખી દઈ, પછી થોડીક નાખી દઈએ આપણે હિંગ.
હવે મિત્રો, આપણે હિંગ ને એ બધું નાખી દીધું છે. હવે આપણે નાખી દઈએ આપણે ડુંગળી. હવે આપણે ડુંગળીની પાકવા દઈ, પછી એમાં નાખી દઈશું મરચાં ને ટમેટા. કેમ કે આપણે બાફેલા બટેટા છે એટલે ખાલી આપણે ગ્રેવી જ કમ્પ્લીટ કરવાની છે. આપણે ગ્રેવી બનાવી નાખી કમ્પ્લીટ, પછી નાખી દઈએ છેલ્લે બટેટા. જુઓ, ડુંગળી તો પાકી ગઈ કમ્પ્લીટ અને હવે નાખી દઈએ આપણે મરચા. મરચા નાખી દઈ. મરચા પાકી જાય ને પછી આપણે નાખી ટમેટા. હવે મિત્રો, આપણે જુઓ, ટમેટા અને મરચું ની બધું નાખી દીધું છે, હળદર ને ધાણા જીરું ની. હવે ઘડીક વાર આપણે મરચું પાકવા દઈ, પછી આપણે નાખી દઈ બટેટા. એટલે આપણે શાક બની જાય કમ્પ્લીટ. એટલે ઘડીક વાર પેલા મરચું પાકવા દઈ, પછી આપણે નાખી દઈ બટેટા. હવે મિત્રો, આપણે જુઓ, કમ્પ્લીટ શાક બની ગયું છે બાફેલા બટેટાનું. જુઓ તમે, કલર એ સારો આવ્યો છે એટલે વાંધો નથી. એટલે હવે આપણે બનાવી નાખી રોટલી. એટલે હવે લોટને એવું બાંધવાનું જ કલ્પેશભાઈ. હવે લાવો કાંઈ રોટને અંબી દો એટલે આપણે લોટ બાંધી નાખી. અને મિત્રો, બહાર વરસાદે જોવો ફૂલે ફૂલ ચાલુ છે. જો આપણે દરવાજા બંધ રાખીને બધું આપણે કામ કરવું પડે છે. એટલે હવે આપણે લોટ બાંધી નાખી. અને શું કલ્પેશભાઈ, ચાવલ ખાવા છે તો બનાવી?
ચાવલ થોડાક બનાવી.
બનાવવા છે? હા, તો થોડાક ચાવલ બનાવી નાખી હારું હાલો. હવે મિત્રો, આપણે ચાવલ બનાવી નાખીએ અને લોટ બાંધી નાખીએ એટલે રોટલી થઈ જાય. હવે આપણે જમવાનું થઈ જાય કમ્પ્લીટ. અને વરસાદ અત્યારે જોવો ફૂલે ફૂલ બહાર ચાલુ છે. આપણે જોવો કાંઈ રોટ કમ્પ્લીટ સાફ થઈ ગઈ છે. એટલે હવે આમાં લોટ બાંધી નાખી અને ચાવલ મૂકી દઈ. હવે મિત્રો, આપણે જોવો ભાત હાટું પાણી મૂકી દીધું છે અને થોડીક આપણે હળદર નાખી દીધી છે. અને આ બાજુ આપણે ભાત ધોઈ નાખ્યા છે. એટલે પછી આપણે થોડુંક પાણી ઉકળી જાય પછી આપણે એમાં ભાત નાખી દઈએ એટલે થઈ જાય આપણે ચાવલ કમ્પ્લીટ. અને પછી આપણે બાંધી નાખી લોટ. હવે મિત્રો, આપણે જુઓ કમ્પ્લીટ લોટ બાંધી નાખ્યો છે અને આ બાજુ આપણે ભાત કમ્પ્લીટ બની ગયા છે, જોવો તમે. એટલે હવે આપણે રોટલી બનાવી નાખી અને આ બાજુ આપણું શાક કમ્પ્લીટ બની ગયેલું છે. એટલે હવે આપણે રોટલી બનાવી નાખી એટલે આપણું કામ થઈ જાય પૂરું.
અને બહાર વરસાદે જોવો તમે, ફૂલે ફૂલ ચાલુ છે. હા મિત્રો, બહાર જોવો પાણી ભરાઈ ગયું એ. આપણા વિલય રહ્યા એ અડધા અડધા ડૂબી ગયા છે, એટલું પાણી ભરાણું છે વરસાદનું. જોવો તમે. હવે મિત્રો, આપણે જોવો રોટલી બનાવવાનું ચાલુ કરી છે અને આપણે રોટલી બનાવવાનું 1 કલાક મોડું થયું. એનું કારણ હતું કે આપણે કલ્પેશભાઈ રહ્યા ને એવડા એ વાસણ ધોવા નીચે ગયા હતા અને વાસણ ધોવા ગયા ને તો પછી લોઢી રહી ને લોઢી રહી એવડી ફૂલ પાણી આવ્યું ને એમાં તણાઈ ગઈ. તો પછી આપણે રહી લોઢી રહી નવી લાવવી પડી હતી. અને અત્યારે જોવો આપણે કલ્પેશભાઈ લોઢી લઈને આવ્યા છે, જોવો તમે. આપણે લોઢી નવી લીધી છે, એટલે હવે નવી લોઢી લઈને હવે આપણે બનાવવાનું ચાલુ કરી. હવે મિત્રો, આપણે જોવો કમ્પ્લીટ રોટલી બનાવી નાખી છે આપણે આ નવી લોટીમાં. એટલે હવે આપણે આ બધું વ્યવસ્થિત પહેલા મૂકી દઈ અને પછી આપણે જમવા બેહી. કેમ કે આપણે બધું ગાડીમાં અત્યારે વરસાદના હિસાબે જો વરસાદ ચાલુ છે બહાર, એટલે બહુ ધીરો ધીરો આવે છે. હમણાં જે હાંજવો પડતા હતો એવો નથી, અત્યારે જો છાંટા આવે છે પણ ધીમા ધીમા. એટલે હવે પેલા આ વસ્તુ આપણે બધી મૂકી દઈ, પછી આપણે જમવા બેહી. હવે મિત્રો, આપણે જોવો કમ્પ્લીટ બધું વ્યવસ્થિત મૂકી દીધું છે અને આપણે આસન પટ્ટાની બધું ખેરી નાખ્યું છે. અને હવે ખાલી આપણે એક સલાડ મોરવાનું છે, બાકી તો બધું જોવો આપણે અમે કમ્પ્લીટ મૂકી દીધું છે. શાક ને ભાત ને રોટલી અને દહીં આવી ગયું છે. એટલે હવે આપણે કચુંબર મોરી લઈ અને પછી આપણે બેસી જઈએ જમવા. અને બહાર અત્યારે જોવો વરસાદ ધીમે ધીમે ચાલુ છે, બહુ નથી આવતો, ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. અને આ લગભગ ગાડીઓ બધી જોવો અહીંયા લાઈનમાં જ ઊભી છે, જોવો તમે ઠેઠ સુધી લાઈન છે ગાડીઓની અને આપણી પાછળ ગાડીઓ છે. તો જોવી હવે કચુંબર મોરીને પછી આપણે જમવા બેસી જાય. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
મિત્રો, આપણે જુઓ જમવા બેસી ગયા છે અને આપણે જુઓ ડુંગળી ને મરચાંની સલાડમાં કાપી નાખ્યા છે અને આ બાજુ કલ્પેશભાઈની થાળી છે અને છાશ છે અને આ આપણે દેશી ગોળ અને આ આપણે રોટલી ચોપડી નાખી હતી, જોવો તમે. એટલે હવે આપણે જમવા બેસી જાય અને આપણે ભાત ઉતન બનાવેલા છે, જોવો તમે, આ આપણા ભાત છે. એટલે હવે કલ્પેશભાઈ જમી લે.